શ્રી સરસ્વતી શિશુ મંદિર પ્રાથમિક શાળા ખેરાલુમાં માતૃ પિતૃ વંદન કાર્યક્રમ યોજાયો. સરસ્વતી શિશુ મંદિર પ્રાથમિક શાળા ખેરાલુ દ્વારા ભારતીય સંસ્કૃતિ અને પરંપરા મુજબ માતૃ પિતૃ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં મુખ્ય મહેમાન તરીકે સંસ્થાની શૈક્ષણિક કમિટીના સેક્રેટરી તથા Arts and Commerce College Kheralu campus director જસ્મીનભાઈ Devi, trustee Nandubhai Bhavsar તથા વાલી વિદ્યાબેન રામનાણી તથા શ્રીમતી સંગીતાબેન સિંધી હાજર રહ્યા હતા. વિદ્યાલયના વાલીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સમગ્ર વિદ્યાલયના વિદ્યાર્થીઓને તેમના માતા પિતાનું પૂજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમની સુંદર વિધિ સંસ્થાના આચાર્ય વસંતભાઈ મહેતાએ વૈદિક મંત્રોચ્ચાર સાથે કરાવી હતી. શાળાના બાળકો પ્રતિ પ્રેક્ષા વીર તથા ભવ્ય વાલીઓ દ્વારા પ્રતિભાવો આપવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન જસ્મીનભાઈ દેવીની રાહબર નીચે શાળાના પ્રધાનાચાર્ય અનિલભાઈ રાવલ માર્ગદર્શન હેઠળ કાર્યક્રમના સંયોજક શ્રી વસંતભાઈ મહેતા અને સમગ્ર આચાર્યએ કર્યું હતું. આ કાર્યક્રમમાં પ્રસાદી સિંધી સમાજ દ્વારા આપવામાં આવ્યો હતો. શિશુ મંદિરના સમગ્ર ગુરુજી અને દીદી દ્વારા ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.